જય શ્રી કૃષ્ણ. આજે ગંગા સપ્તમી. આજે મા ગંગાનો પુનર્જન્મ થયો હતો, આથી આ સાતમને ગંગા સપ્તમી તિથિના રૂપમાં મનાવાય છે. આજે સાંજે સૂતા પહેલાં ગંગાજીની અવતરણ કથા સાંભળવાનું મહાત્મ્ય છે, જે સાંભળવા માત્રથી જ અનેક જન્મોના પાપનો નાશ થાય છે. પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે મા લક્ષ્મીનો વાસ થાય છે. આ કથા સાંભળતી વખતે મનમાં જય ગંગા મૈયા બોલવું. મનમાં પૂરી શ્રદ્ધાથી આ કથા સાંભળવી, જે ચમત્કારિક પરિણામ આપશે. તો મિત્રો, પૂરી શ્રદ્ધા ભક્તિથી ગંગાજીની અવતરણ કથા શરૂ કરીએ. બોલો ગંગા મૈયાની જય. ભગવાન નારાયણ કહે, હે દેવર્ષિ નારદ, હવે તમે દ્વીપોના ખંડોનો ભેદ પ્રસંગ સવિસ્તારથી સાંભળો. એક ઇલાવૃત નામે ખંડ છે, જેના ચારે ખૂણાઓ સપ્રમાણ છે. તેને મધ્યખંડ કહે છે. આ ખંડ જમ્બુદ્વીપના નાભી ભાગમાં આવેલ છે. ઇલાવૃત ખંડની ઉત્તરે સીમા રૂપે ત્રણ પર્વતો આવ્યા છે. આ પ્રમાણે છે: નીલ, શ્વેત, શૃંગવાન. બીજો સુવર્ણમય ખંડ રમ્યક વર્ષના નામથી ઓળખાય છે. ત્રીજો કુરુવર્ષ. આ પર્વતો બધા ખંડોની એક સીમા બતાવે છે. હરિવર્ષ, કિંપુરુષ અને ભારતવર્ષ આ ત્રણેય ખંડોની વિગતવાર માહિતી મળે છે. નિષદ, હેમકૂટ અને હિમાલય આ ત્રણ પર્વતો તે ખંડોની સીમારૂપ છે. કેતુમાલ અને ભદ્રાશ વર્ષની સીમા મૂલ્યવાન અને ગંધમાદન પર્વતની હદ ગણાય છે. ભગવાન નારાયણ આગળ કહે છે, નારદ, અરુણોદા નદી મંદરા પર્વતમાંથી નીકળીને ઇલાવૃત ખંડના પૂર્વ ભાગમાંથી વહે છે. ભગવતી જગદંબાની દાસીઓ તથા યક્ષો અને ગંધર્વોની પત્નીઓ અરુણોદાના જળમાં સ્નાન કરે છે. સ્નાન કરતા કરતા એમના શરીર દિવ્ય સુગંધિત જળથી મહેકી ઉઠે છે. સુમેરુ પર્વતની પૂર્વે બે પર્વત છે. તેમના નામ જઠર અને દુકુટ છે અને એની પશ્ચિમમાં પવમાન અને પારિયાત્રા નામના વળી બે પર્વતો આવ્યા છે. સુમેરુ પર્વતની દક્ષિણે કૈલાસ અને શુરવીર નામના બે પર્વત છે. ઉત્તરમાં ત્રિશંગ અને મકર નામે બે પર્વત છે. આમ આઠ પર્વતોથી સુમેરુ પર્વત ઘેરાયેલો છે. સુમેરુ પર્વત પર બ્રહ્માજીનો વાસ છે. બ્રહ્મલોક અહીં આવ્યું છે. મહાત્માઓ વળી કહે છે કે તે નગરીની આસપાસ આઠ લોકપાલોની નગરી છે. આ બધી નગરીઓ સોનાની છે. તેના નામ આ પ્રમાણે છે: મનોવતી, અમરાવતી, તેજોમતી, સંયમતી, કૃષ્ણાંગના, શ્રાદ્ધવતી, ગંધવતી, મહોદયા અને યશોમતી છે. બ્રહ્મા, ઇન્દ્ર, યમ અને અગ્નિ વગેરે લોકપાલો અનુક્રમે આ પુરીઓમાં વાસ કરે છે. ભગવાન વિષ્ણુએ બલિરાજાના યજ્ઞ વખતે વામન અવતાર ધારણ કર્યો હતો. તેમના ડાબા પગના અંગૂઠાથી બ્રહ્માંડના ઉપરી ભાગમાં છેદ થયો હતો. તેમના મધ્ય ભાગમાંથી ગંગાજી પ્રગટ થયા હતા. તેઓ સ્વર્ગના શિખરે રોકાઈ ગયા હતા. આખા જગતમાં ગંગાજીને સાક્ષાત ભગવતપતિ માને છે. તેઓ બધી નદીઓના સ્વામિની છે. તેમની ઉપાસના કરવાવાળા પુરુષોને સિદ્ધિ મળે છે. તેથી જટાનું ઝુંડ ધારણ કરનારા સાત ઋષિઓ ગંગાજીને માથું નમાવીને સ્નાન કરે છે.
આમ વૈકુંઠમાંથી નીચે ઉતરેલા દેવી ગંગા અનેક વિમાનો દ્વારા ચંદ્રમંડળમાં થઈ બ્રહ્મલોકમાં આવ્યા અને ત્યાં તેમના ચાર ભાગ થયા. ચાર નામો સાથે તેઓ આગળ વધી સમુદ્રમાં મળી ગયા. ગંગાજીના ચાર નામો છે સીતા, અલકનંદા, ચક્ષુષ અને ભદ્રા. બધા પાપોનો અંત આણનારી સીતા ગંગાજી બ્રહ્માંડમાંથી ઉતરીને કેસર નામના પર્વતના શિખર પર આવી. ત્યાંથી નીકળીને ગંધમાદન પર્વતના શિખર પર પડી. તેની વચ્ચેથી નીકળી તે ભદ્રાક્ષ ખંડની પૂર્વમાં આવી. ત્યાર પછી દેવોથી પૂજાયેલી તે ક્ષીર સાગરમાં સમાપ્ત થઈ ગઈ. ત્યાર પછી ચક્ષુષ નામથી પ્રસિદ્ધ ગંગાજીની ધારા માલ્યવાન પર્વતના શિખરેથી નીકળી વેગથી વહેતી કેતુમાલ ખંડમાં આવી. ત્યાંથી તેનો પ્રવાહ પશ્ચિમમાં વહેવા લાગ્યો અને ત્યાંથી તે સમુદ્રમાં મળી ગઈ. હે નારદ, ગંગાજીની ત્રીજી ધારા અલકનંદા છે. એ નદી બ્રહ્માંડના દક્ષિણમાં વહી હેમકૂટ પર્વત પર પહોંચી. ત્યાંથી નીકળી વેગબંધ ભારતખંડમાં આવી. ત્યાર પછી ત્રીજી ગંગા અલકનંદા દક્ષિણ સાગરમાં જઈને મળી. એ પછી ચોથી ગંગા ભદ્રા નામે ત્રણેય લોકને પવિત્ર કરનારી એ પણ વહીને સમુદ્રમાં મળી ગઈ. તે ઉત્તર કુરુક્ષેત્ર અત્યંત તૃપ્ત થયું. આથી નવખંડોમાં ભારતખંડને કર્મક્ષેત્ર કહેવાય છે. તો મિત્રો, આ હતી ગંગાજીની અવતરણ કથા, જેનો ઉલ્લેખ શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં કરેલો છે. તો પૂરી શ્રદ્ધાથી ગંગાજીની અવતરણ કથા તમે સાંભળી, જે કથા સાંભળવાનું પુણ્યફળ જરૂર પ્રાપ્ત થશે. મિત્રો, મા ગંગા એ પાપ હરનારી, તેમના દર્શન માત્રથી જ પાપનો નાશ થાય છે. આથી જ કહેવાય છે કે ગંગામાં નાહવાથી પાપ ધોવાઈ જાય છે. આવી પાવનકારી ગંગા મૈયાની આ કથા સાંભળનાર દરેક ભક્તોના પાપ, દુઃખ, કષ્ટ, ગરીબી દૂર કરી જીવનમાં ખુશી, શુભતા, સૌભાગ્ય, સારું આરોગ્ય, ધન સંપત્તિ અને લાંબુ આયુષ્ય આપે તેવી પ્રાર્થના સાથે કોમેન્ટમાં જય ગંગા મૈયા જરૂર લખજો. વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.